પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામના નામરૂપમાં દસ હજાર છસો કરોડના ખર્ચે તૈયાર થનાર એમોનિયા યુરિયા ખાતર પરિયોજનાનું કર્યું ભૂમિપૂજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનસભાને સંબોધતા કહ્યું, આસામની પ્રતિષ્ઠા વધારતી દરેક પહેલને અમારી પ્રાથમિકતા. યુરિયાના ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવા લઈ રહ્યા છે પગલાં. ઉત્તર પ્રદેશના લખનૌમાં પ્રદેશ ભાજપની બેઠકનું આયોજન. બેઠકમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, સાંસદો અને ધારાસભ્યો થયા સામેલ. એસઆઈઆર પ્રક્રિયામાં ભાગ ન લઈ શકનારા વોટર્સ પર થયું મંથન. Fit India Sunday on cycle મુવમેન્ટને એક વર્ષ પૂર્ણ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની આગેવાનીમાં પુડુચેરીમાં સાયકલ રેલીનું આયોજન. એક હજારથી વધુ લોકો જોડાયા. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, આજે સન્ડે ઓન સાયકલ બન્યું સંસ્કૃતિ. આજે રાજ્યમાં ટેટની પરીક્ષાનું શાંતિપૂર્ણ સમાપન. અમદાવાદ, સુરત, વડોદરા સહિત પાંચસો અગિયાર કેન્દ્રો પર લેવાઈ પરીક્ષા. એક લાખથી વધુ ઉમેદવારે આપી પરીક્ષા. ત્રણ ભાષામાં પરીક્ષાનું થયું હતું આયોજન. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર અને મધ્ય ભારતમાં શીતલહેર. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને પગલે હવાઈ સેવાઓ ખોરવાઈ. જમ્મુ કાશ્મીરના સોનમર્ગ અને ગંદેરબલમાં હિમવર્ષાથી સહેલાણીઓમાં ખુશી. લેહમાં મોસમની પહેલી હિમવર્ષા, તો તેર પોઈન્ટ આઠ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું નલિયા. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં અંધાધૂંધ ફાયરિંગમાં નવ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. ફાયરિંગ કરી હુમલાખોરો થયા ફરાર. પોલીસે હુમલાખોરોની શરૂ કરી તપાસ. અને અંડર નાઇન્ટીન એશિયા કપની ફાઇનલમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે દુબઈમાં રોમાંચક મેચ. ભારતે ટોસ જીતી બોલિંગ કરી પસંદ. પાકિસ્તાનના બે વિકેટના નુકસાને બસો ત્રીસથી વધુ રન. ગુજરાતના હેનિલ પછી ખિલન પટેલે પાકિસ્તાનને આપ્યો આંચકો.